ચાલો પેલા કળી ફોલી નાખીએ, લસણની કળી. લસણની કળીનું કટિંગ કરી નાખીએ પેલા, ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ લસણનું. ચાલો મરચાં પણ છે, મરચાંનું કટિંગ કરી નાખીએ. આ મરચાં આનું ઝીણું કટિંગ કરી નાખીએ. ચાલો બટેટાનું પણ ઝીણું ઝીણું કટિંગ કરી નાખીશું. ચાલો ડુંગળી પણ મોળી નાખી છે, ધાણા પણ મોળી નાખીએ. ચાલો હવે લોટ બધો મિક્સ કરીને બધો મરી મસાલો બધો મિક્સ કરી દેવાનો છે આમાં. ચાલો બધું મિક્સ કરવા મળીએ. સાજીના ફૂલ નાખી દઈએ હવે. લીંબુનો રસ મિક્સ કરીને હવે થોડું પાણી નાખી દઈશું. પાણી નાખીને પછી લોટને આપણે મિક્સ કરી નાખીએ. પછી બધો મરી મસાલો નાખી દઈએ ને પછી મૂકી દઈએ તેલ. ચાલો તેલ મૂકી દીધું છે. હવે આપણે મૂકવાના છે ભજીયાને. ચાલો ચાલુ કરી દઈએ.
જાળી બરોબરની આવી ગઈ છે એટલે ફૂલી ફૂલીને દડા જેવા થાય છે ભજીયા. ચાલો હવે આને એક ફેરો આપણે ફેરવી નાખીશું. હવે જરાક તાપ ફેરખોથી કરી નાખીએ એટલે ઝડપ થાય, ઘડીક પાકે હારો, ફૂંકણી મારી દઈએ ચૂલામાં. ચાલો પાકવાની તૈયારી છે એટલે આપણે હવે થોડીક વારમાં એક ઘાણો કાઢી નાખીએ બારો. તાપ ઘડિયા ઘડિયા બોલાઈ જાય. ચાલો હવે ઘાણો પાકી ગયો એવું લાગે છે એટલે આપણે કાઢી લેવાના છે. ચાલો એક ઘાણો તૈયાર. ચાલો બીજો ઘાણો ચાલુ કરી દઈએ મૂકવાનો. ચાલો હવે તાપ થઈ ગયો છે સારો એટલે વાર નહીં લાગે પાકતા, ઝડપથી ઘાણો ઉતરશે.
તાપ ઘડિયા ઘડિયા ઓલાઈ જાય છે એટલે પાછી ફૂંકણી મારવી જ પડશે. આમાં મારી દઈ, તાપ ફૂલ કરી દઈ. પાછી ફૂંકણી મારવી પડશે, તાપ ઓલાઈ જાય છે સાલોમાં. હાલો, હવે ફૂલ ભડકો. ચાલો, ફેરવી નાખીએ એક પડખા, એટલે આપણે ઘાણો પાકી જાય. ચાલો, તો તૈયાર થઈ ગયા છે ભજીયા, ચટણી. ચાલો, તો હવે તમે બધા પણ જમવા. ચાલો, હવે આપણે મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.